છોટાઉદેપુર જિલ્લાના બોડેલીમાં સરકારી અનાજની કાળાબજારી. બાંગાપુરા ગામે અનાજ સગેવગે કરતા સમયે જનતા રેડ કરવામાં આવી. ગ્રામજનોએ મામલતદારને જાણ કરતા દુકાન સીલ કરી દેવામાં આવી છે. જિલ્લા પંચાયતના સદસ્યના પતિના નામે દુકાન ચાલતી હોવાનો દાવો કરાયો છે. હસમુખભાઈ છૂટાભાઈ બારિયાની દુકાનમાં કાળાબજારી થતી હતી. લોકોને અનાજ ઓછું આપવા સાથે કૂપન પણ ના આપવાનો આરોપ છે. રાજકીય વગ ધરાવતા દુકાન સંચાલક ગ્રાહકોને છેતરતા હોવાનો આરોપ લગાવાયો છે. ગ્રામજનોએ સસ્તા અનાજની દુકાનનો પરવાનો રદ કરવાની માંગ કરી છે.
બાંગાપુરા ગામેથી ફરિયાદ મળતા અને ફરિયાદ મળતા જે સગે વગે કરવાની ફરિયાદ મળેલી છે, જે આધારે અમે અહીંયા આવતા અહીંયા ટ્રેક્ટરને બધું જોવા મળેલું હતું, પણ પાછળથી બધું ખબર ના પડે એટલે દુકાનદાર હાજર ના હતા, જેના કારણે તપાસ થઈ શકી ન હતી, એટલે રાત્રે સીલ સીલ કરવામાં આવી છે અને હાલ હવે તપાસણી ચાલુ કરવામાં આવી છે.
મામલતદાર શ્રી, વહીવટ મામલતદાર શ્રી આવે એટલે સવારે તપાસ કરશો. અમને તો રાત્રિ દરમિયાન તપાસ ના થાય એ તપાસ કરવાના હેતુથી માલ માલ કોઈ ઉઠાવીને અંદર દુકાનમાં છે, કોઈ માલ બહાર ગયો નથી. એ સૂકવીનો માલ અંદર રાખ્યો હતો.